Gondal Shri Vishwakarma પ્રભુજીને છપ્પન ભોગ અન્નકૂટની પ્રસાદી ગુર્જર સુતાર મહિલા મંડળે ભક્તિભાવથી ઉજવી દીપાવલી. એકવીસ ઓક્ટોબર સોમવાર. Gondal શહેરમાં વીસ ઓક્ટોબર બે હજાર પચીસ દિવાળીની પાવન રાત્રિએ શ્રી ગુર્જર સુતાર મહિલા સત્સંગ મંડળ દ્વારા ભક્તિસભર માહોલમાં દીપાવલીની ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે મંડળની બહેનો દ્વારા પરંપરાગત ઉત્સાહ સાથે શ્રી વિશ્વકર્મા પ્રભુજીને છપ્પન ભોગ અન્નકૂટની પ્રસાદી અર્પણ કરવામાં આવી હતી. અમારા ગોંડલના સહયોગી પ્રશાંતભાઈ ભાડેશિયા પાસેથી મળેલ માહિતી મુજબ, આ અન્નકૂટનું વિશેષ મહત્વ એ હતું કે તેમાં અર્પણ કરવામાં આવેલ તમામ છપ્પન ભોગની વાનગીઓ ગુર્જર સુતાર મહિલા ધૂન મંડળની બહેનોએ પોતાના હાથેથી ઘેર તૈયાર કરીને શ્રદ્ધાપૂર્વક લઈ આવી હતી. બહેનોના આ સામૂહિક પ્રયાસ અને ભક્તિભાવે સમગ્ર વાતાવરણને દિવ્યતાથી ભરી દીધું હતું. અન્નકૂટની પ્રસાદી બાદ બહેનોએ ધૂન ભજનના કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં સૌએ એકસૂરે પ્રભુના ગુણગાન ગાઈ ભક્તિની આરાધના કરી હતી. ધાર્મિક કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ મંડળની બહેનોએ સાથે બેસીને નાસ્તો કર્યો હતો અને એકબીજાને દીપાવલી તેમજ નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રકારના ધાર્મિક અને સામાજિક આયોજનો દ્વારા ગુર્જર સુતાર મહિલા સત્સંગ મંડળ માત્ર ધર્મ પ્રત્યેની આસ્થા જ નહીં, પરંતુ સમાજમાં એકતા અને સહિયારી સંસ્કૃતિના વારસાને પણ ઉજાગર કરી રહ્યું છે.